આજે 6 એપ્રિલ 2025 રવિવાર અને ચૈત્ર શુક્લ નવમી એટલે કે રામચંદ્રજી ભગવાનના પ્રાગટ્ય દિને, સર્વાવતારી પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી મહારાજના પ્રાગટ્ય દિને આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. શીદને રહીએ રે કંગાલ હો સંતો, શીદને રહીએ કંગાલ. જ્યારે મળ્યો મહા મોટો માલ રે સંતો, શીદને રહીએ રે કંગાલ. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી, જેમને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી મહારાજની પ્રાપ્તિ થઈ છે, એ સ્વરૂપમાં ભગવાનપણાની પ્રતીતિ આવી છે. એ સહજાનંદ સ્વામી મહારાજની તેઓ સ્વામી સેવક ભાવે ભક્તિની ઉપાસના કરે છે, આજ્ઞા પાળે છે. તેઓ પ્રતીતિ આવ્યા પછી એક ક્ષણના માટે બેઠા નથી. કંઠ, કલમ અને વર્તન દ્વારા પોતાના યોગમાં આવેલા લાખો લોકોને ભગવાન સ્વામિનારાયણનો મહિમા સહિત દ્રઢ નિશ્ચય કરાવ્યો છે. ભગવાન મળ્યા પછી જો ભગવાનનું સુખ ન આવે, જો ભગવાનનો આનંદ ન આવે, જો જીવનની અંદર કેફ ના આવે, મસ્તી ના આવે, ઉત્સાહ અને ઉમંગ ના આવે, આધિ વ્યાધિ ઉપાધિ ન ટળે અને જગતના પંચ વિષયમાંથી વૈરાગ્ય ન પમાય, તો સમજવું કે આપણને જે સ્વરૂપ મળ્યું છે એમાં 100% ભગવાનપણાની પ્રતીતિ નથી આવી. કંગાલપણું દૂર કરવા માટે જે ભગવાનની આપણને પ્રાપ્તિ થઈ છે એના મહિમાનો વિચાર કરવાની જરૂર છે. અનંત અનંત જન્મથી જીવાત્મા કંગાલ થઈને રહ્યો છે. જગતના પંચ વિષય પાછળ દોડ કરી છે.
આસક્તિ, વાસના, કામના, કામ ક્રોધાદિક દોષો અને માયાના જાળમાંથી પોતે બહાર નીકળી શક્યો નથી, કારણ કે એને કોઈ દિવસ આવા સાધુ અને આવા ભગવાન એના જીવનની અંદર મળ્યા નથી. કંગાલપણું આપણે સમજવું જરૂરી છે. ફાટેલા તૂટેલા કપડાં હોય, મોઢા ઉપર માખું બણબણતી હોય, 2 દિવસથી જમવાનું મળ્યું ન હોય, એના પગમાં ચપ્પલ પણ ન હોય અને રસ્તા ઉપર કે ફૂટપાથ ઉપર ભટકી ભટકીને પોતે પેટનો ખાડો પૂરવા માટે બટકું રોટલાની યાચના કરતો હોય, શું આપણે એને કંગાલ કહીશું? 100% સાચી વાત છે, એને કંગાલ કહી શકાય, ગરીબ કહી શકાય. પરંતુ આધ્યાત્મિક માર્ગમાં ભગવાન જેવા ભગવાન મળ્યા પછી, કપાળમાં ચાંદલો અને તિલક તાણ્યા પછી, ઓછા પ્રમાણમાં એમની આજ્ઞાનું પાલન કર્યા પછી, વર્ષોના સત્સંગ પછી પણ જો આપણને ભગવાન સિવાય બીજા સંકલ્પ થતા હોય અને ભગવાન સિવાય બીજે ક્યાંય સુખ મનાતું હોય, આપણને બંગલા મળી જાય, મોટર ગાડી મળી જાય, સત્તા અને સંપત્તિ મળી જાય, કરોડો રૂપિયા મળી જાય, એવી પ્રકારની આશા અને અપેક્ષા અને સંકલ્પના ઘોડા આપણા મનની અંદર ચાલતા હોય તો સમજવું કે આપણે કંગાલ છીએ. બંગલામાં રહેતા હોય તો પણ કંગાલ. માતા, પિતા, કુટુંબ, કબીલા, સંસારના વિષય સુખ અને અમેરિકાની ધરતી, ઇંગ્લેન્ડની ધરતી, ઓસ્ટ્રેલિયાની ધરતી, આફ્રિકાની ધરતીનો ત્યાગ કર્યા પછી, આ સાધુના કપડાં પહેર્યા પછી, કોઠારી થયા પછી, ભંડારી થયા પછી, પૂજારી થયા પછી, સંસ્થાના ટ્રસ્ટી થયા પછી, સંચાલક થયા પછી, નિર્દેશક થયા પછી પણ જો આપણને દેહમાં આસક્તિ છે, જો આપણે પંચ વિષયના લીધા લેવાતા હોઈએ અને જો આપણું કોઈ અપમાન કરે, તિરસ્કાર કરે, હળદૂત કરે અને મનમાં દુઃખ થતું હોય તો સમજી લેવું કે આપણે કંગાલ છીએ.
આજે પ્રમુખ સ્વામી મહારાજે મહાલય જેવા મહામંદિરોના નિર્માણ કર્યા અને સંતોના માટે દૂધ માગે, પાણી માગે ને દૂધ હાજર થાય ને દૂધ માગે ને આઈસ્ક્રીમ હાજર થાય. ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે. બીએપીએસ સંસ્થાનું કોઈ એવું નાનું સરખું હરિમંદિર નહીં હોય કે જ્યાં આગળ ફ્રીજ ન હોય, પંખો ન હોય, રસોડું ન હોય, જમવાનું મળતું ન હોય. દરેક પ્રકારની સુવિધા મળ્યા પછી, આટલો મોટો દેશનો સગા સંબંધીનો ત્યાગ કર્યા પછી ફાટેલી લંગોટી અને તૂટેલી તુંબડી માટે ઝઘડો થતો હોય, બોલાચાલી થતી હોય, મનમાં દુઃખ થતું હોય તો સમજી લેવું કે આપણામાં હજી કંગાલપણું છે. 3 ટાઈમ જમવાનું મળે, સારા એવા મકાનમાં રહેવાનું મળે, શરીરમાં તંદુરસ્તી હોય, પરિવારમાં સમસુરત ભાવ એકતા હોય, તેમ છતાં પણ મંદિરના પગથિયા ચડતી વેળાએ સંકલ્પ થતા હોય કે આજે ઠાકોરજીને પ્રાર્થના કરવી અને મહાપૂજા કરાવવી કે અમને કરોડો રૂપિયા મળે, અમારા આ લોકના સંકલ્પ પૂરા થાય. એવી પ્રકારનો વિચાર કોઈ સંસારી હરિભક્તને આવતો હોય તો સમજી લેવાનું કે ભલે કદાચ એ સોનાના પલંગમાં સૂતો હોય ને મોટા મોટા બંગલામાં રહેતો હોય, એની પાસે ગમે તેટલી સત્તા અને સંપત્તિ હોય તો પણ એ કંગાલ છે, ગરીબ છે, ભિખારી છે. કારણ કે ક્યારેય પણ ભગવાનના મહિમાનો વિચાર નથી કરતો. અને એટલા માટે મહંત સ્વામી મહારાજે નવા વર્ષના આશીર્વાદમાં આ આજ્ઞા કરી. પ્રાપ્તિ થઈ છે, પ્રતીતિ લાવવાની બાકી છે. પ્રાપ્તિને પ્રતીતિમાં પરિવર્તિત કરીએ. પ્રાપ્તિ આપણા માટે પ્રતીતિ સમાન ક્યારે બની જાય કે જ્યારે એના મહિમાનો વિચાર કરીએ ત્યારે. જેની આપણે માળા કરીએ, પૂજા કરીએ, દર્શન કરીએ, આજ્ઞા પાળીએ, ભક્તિ કરીએ, પ્રાર્થના પૂજા કરીએ, એવા આપણા આરાધ્ય અને ઈષ્ટ ઉપાસ્ય દેવ ભગવાન સ્વામિનારાયણનો આજે 244મો પ્રાગટ્ય દિન છે. 49 વર્ષ આ પૃથ્વી ઉપર રહીને લીલા સંકેલીને અક્ષરધામમાં ચાલ્યા ગયા એવું નથી. તેઓ એકાંતિક ધર્મનું પ્રવર્તન હંમેશા માટે પૃથ્વીનું તળ રહે ત્યાં સુધી થતું રહે એટલા માટે પોતાના ગુણાતીત સંત દ્વારા, પરમ એકાંતિક સંત દ્વારા, અક્ષરબ્રહ્મ દ્વારા અનંત જીવાત્માના કલ્યાણના માટે આ પૃથ્વી ઉપર પ્રગટ છે. અને જે આપણને યોગી બાપા, પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજના રૂપની અંદર પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે.
એમાં જો પ્રતીતિ ન આવી તો સમજવું કે આપણે કંગાલ છીએ. એમના વચનમાં વિશ્વાસ ન આવ્યો, એમની ક્રિયામાં દિવ્યભાવની દ્રઢતા ન થઈ અને તેઓ જે કંઈ કહે છે, જે કંઈ કરે છે એ દિવ્ય છે, અલૌકિક છે, માયા મુક્ત છે, અનંતના કલ્યાણ માટે છે એવું ન સમજાય અને મનુષ્ય ભાવ આવ્યા કરે તો સમજવું કે આપણે કંગાલ છીએ. ભલે કદાચ લાખો રૂપિયાનું દાન કરતા હોઈએ, ભલે કદાચ મોટા મોટા યજ્ઞ કરાવતા હોઈએ, ભલે કદાચ ભગતજી મહારાજ વ્રત કરતા હોઈએ, એકટાણા દાણા પાણા ચાંદ્રાયણ કરતા હોઈએ, તો પણ જો આવો પ્રકારનો ભાવ આપણને પ્રગટ સ્વરૂપમાં પ્રતીતિ વગરનો આવતો હોય તો સમજવું કે કંગાલપણું છે. સત્સંગની સાધના પ્રગટમાં પ્રતીતિ આવવી તે છે. કંગાલપણું મટાડવા માટે મહિમાનો અખંડ વિચાર કરો. શીદને રહીએ રે કંગાલ રે સંતો, શીદને રહીએ રે કંગાલ, હે શીદને રહીએ રે કંગાલ રે સંતો, શીદને રહીએ રે કંગાલ. જ્યારે મળ્યો મહા મોટો માલ રે સંતો, શીદને રહીએ રે કંગાલ. આજે મર્યાદા પુરુષોત્તમ રામચંદ્રજી ભગવાનનું પ્રાગટ્ય દિન અને આપણા આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણનો 244મો પ્રાગટ્ય દિન છે. શુભ સંકલ્પ કરીએ કે એમના પ્રગટ સ્વરૂપની અંદર આપણને પ્રતીતિ આવે, એમણે આપેલો અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત એમાં આપણને દ્રઢતા થાય અને તેઓ અનંત કોટી બ્રહ્માંડના એકમાત્ર કર્તા હર્તા છે, સર્વોપરી તત્વ છે, સદા સાકાર અને દિવ્ય મૂર્તિ છે, એવું દ્રઢપણે આપણને રહે. આજે જોવા જઈએ તો ગુજરાત ભડકે બળે છે. ભગવાન સ્વામિનારાયણના વિષયની અંદર કેવી કેવી પ્રકારની વાતો થાય છે, એની અંદર આપણું મન ચડાયમાન ન થાય એવા કુસંગીના શબ્દો દ્વારા આપણે સત્સંગમાંથી, નિષ્ઠામાંથી પાછા ન પડીએ. આપણને બળ મળે, બુદ્ધિ મળે, શક્તિ મળે, સ્થિરતા મળે, ધીરતા મળે, ગંભીરતા મળે અને આપણી એકાંતિકી ભક્તિ થાય એવી આજે ભગવાન સ્વામિનારાયણના ચરણ કમળમાં કોટી કોટી વંદન કરીને પ્રાર્થના કરીએ છીએ. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ. હેપી હેપી પ્રાગટ્ય ડે ઓફ રામચંદ્રજી ભગવાન. Happy happy પ્રાગટ્ય ડે ઓફ સર્વાવતારી પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી મહારાજ. જય સ્વામિનારાયણ.